નમસ્કાર ગુજરાત. ગુજરાત રાજ્ય ઉપર આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જે રહેવાનું છે એ કયા વિસ્તારોની અંદર રહેવાનું છે, તેમજ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યનું જે વાદળછાયું વાતાવરણ છે એ આગામી 24 કલાક માટે રહેવાનું છે અને ઘણા બધા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ પડવાની પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્યના જે દક્ષિણી ગુજરાતથી લઈ અને મધ્યપ્રદેશના વિસ્તારો સુધીના જે બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તાર, આ સાથે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એ ભાગોની અંદર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. અત્યારે બે લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થઈ છે. પહેલી લો પ્રેશર સિસ્ટમ છે બંગાળની ખાડીમાં સક્રિય થઈ છે. અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે એક લો પ્રેશર સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને એનો વાદળનો ઘેરાવો બનાવી રહી છે. એ સાથે ઘણા બધા વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમો સક્રિય થઈ છે. આ સાથે મિત્રો જેસલમેર રાજસ્થાનની અંદર વાત કરવામાં આવે તો ત્યાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને એ પણ ગુજરાત રાજ્યના જે ઉત્તર પૂર્વના ભાગો છે એ ભાગો ઉપર અસર પહોંચાડશે. અને આ સાથે આજે 24 કલાક માટેની જે વરસાદની આગાહી છે, રેન ફોરકાસ્ટ છે, એ અનુસંધાને પણ આગાહી આપણે મેળવશું. એ સાથે ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ જે વાદળછાયું વાતાવરણ છે, વાદળોનો ઘેરાવો જે રહેલો છે એ વાદળોના ઘેરાવા અનુસંધાને પણ આગાહી મેળવશું કે ગુજરાત રાજ્યના કયા વિભાગોની અંદર વરસાદ પડવાનો છે. અત્યારે સ્ક્રીન ઉપર જે હાઇલાઇટ કરી જે વિસ્તાર છે એ વિસ્તારોની અંદર ધોધમાર અતિભારે ગતિવિધિવાળો વરસાદ છે જોવા મળી રહ્યો છે. 24 કલાક માટેનું આબોહવામાન પણ ફેરવી દેવામાં આવ્યું છે, એટલે કે આબોહવામાનની અંદર ક્લાઇમેટ ચેન્જ છે એ જોવા મળશે અને આ વાતાવરણીય સિસ્ટમની અંદર ઘોરાવો જે છે એ જોવા મળી શકે છે અને વાદળોનો જે ઘેરાવો છે એના ભાગરૂપે વરસાદીય સિસ્ટમનો જે ઘેરાવો સક્રિય થયો છે. વેધર એનાલિસિસ એવું કહી રહ્યું છે કે આગામી 24 કલાક માટે ઘણા બધા જે વિસ્તારો છે એની અંદર સ્ટ્રક લાઇન દર્શાવવામાં આવી છે અને આ સ્ટ્રક લાઇનની અંદર વાતાવરણીય સિસ્ટમની અસર છે એ જોવા મળશે અને આ વાતાવરણીય સિસ્ટમની અંદર જે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારોને કવર કરવામાં આવી રહ્યા છે, એટલે કે આટલા વિસ્તારોની અંદર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ છે એ સુરત, જામનગર, વડોદરા, ભાવનગર, ગોંડલ, ભાણવડ, પોરબંદર, વેરાવળ, ઉના અને મહુવા લાગુ વિસ્તારોની અંદર તો વરસાદ પડી રહ્યો છે. એ સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મિત્રો મધ્ય ગુજરાતની અંદર પણ સુરેન્દ્રનગરથી લઈ અને સુરેન્દ્રનગર, મોરબી, ગાંધીધામ, ઢોકલા અને નડિયાદ આ વિસ્તારોની અંદર, ધોલકા વિસ્તારોની અંદર, અમદાવાદ નગર વિસ્તારોની અંદર, કપડવંજ, વિરમગામ, કુંડા, ચોટીલા, બોટાદ વિસ્તારોની અંદર તો વરસાદ પડી રહ્યો છે. એ સાથે જ વરસાદીય જે સિસ્ટમ સક્રિય થઈ છે એ વરસાદીય સિસ્ટમનો મોટો ઘેરાવો છે એ ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે. આ વખતનું ચોમાસું છે એ પણ વહેલા બેસવાનું છે. લગભગ 8 દિવસ સુધી વહેલા છે એ ચોમાસું બેસશે, તો એ ચોમાસાના વરસાદની પણ આગમનની જે પૂર્વ તૈયારી છે, પૂર્વ તૈયારી એ અત્યારે કરી દેવામાં આવી છે. અને આ વરસાદ અત્યારે જે પડી રહ્યો છે બિલામોરા છે, પાલનપુર છે, સુઈગામ છે, ડુંગરપુર અને મદસોર છે, ભીલવાડાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે ઝાપટા સ્વરૂપે પડશે અને એ સિવાયના બીજા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદ છે ધોધમાર પડવાનો છે.
લગભગ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને પવનો પણ ફૂંકાશે. તો બીજી તરફ જોવા જઈએ તો મિત્રો, બીજી તરફ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર જે વાદળોનો ઘેરાવો હતો એ વાવાઝોડાનો ઘેરાવો સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં પણ દર્શાવવામાં આવ્યો હતો. એ વાદળો છે અત્યારે હવે મધ્ય ભારત તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે અને એની સાથે વાવાઝોડાનો ખતરો પણ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠામાંથી ટળ્યો હોય એવા સમાચાર મળી રહ્યા છે. ઘણી વખત છે વાવાઝોડા ચોમાસા પહેલાં પણ આવતા હોય અને ઘણી વખત વાવાઝોડા છે ચોમાસા પછી આવતા હોય. તો વાવાઝોડું જે ચોમાસા પહેલાંનું હોય છે એ ભારે નુકસાન પહોંચાડતું હોય છે. એમાં આ વખતનું ચોમાસું એટલે કે શક્તિ નામનું જે વાવાઝોડું આવે એ પહેલાંનું જે ચોમાસાનું પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું હતું, જે પૂર્વાનુમાનની સાથે સાથે વરસાદીય સિસ્ટમના જે આંકડાઓ દર્શાવવામાં આવ્યા હતા એ આંકડાઓના ભાગરૂપે જોઈએ તો વરસાદ છે એ લગભગ ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોની અંદર પડી ગયો છે અને આગામી 24 કલાક માટે પણ વરસાદની જે સિસ્ટમની સક્રિયતા દર્શાવવામાં આવી છે એ વરસાદની સિસ્ટમની સક્રિયતા સાથે ગુજરાત રાજ્યના દક્ષિણી ગુજરાતથી લઈ અને દ્વારકા સુધીના જે ઓખા બેટ દ્વારકા સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે. અને આ વરસાદ તો લગભગ મિત્રો આખા જે વિસ્તારોની અંદર ઘેરાવો બન્યો છે એ ઘેરાવાના ભાગરૂપે પણ વરસાદ બનશે. અને એ સાથે વરસાદીય સિસ્ટમ જે જામી છે એ વરસાદીય સિસ્ટમની અંદર ગુજરાત રાજ્યનો આબોહવામાન weather analysis forecast rain forecast પણ એવું કહે છે કે આ વરસાદ છે એ લગભગ 27, 28, 29, 30 અને 31 એમ કુલ 4 દિવસ સુધી ચાલશે. અને આ વખતનો વરસાદ છે મિત્રો લગભગ વાવણી લાયક વરસાદ ગણવામાં આવી રહ્યો છે. ખેડૂતોએ જો વાવણી શરૂ કરી દીધી હોય તો એ ખેડૂતોને વાવણી લાયક વરસાદનો લાભ પણ મળશે. અને ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના વિસ્તારોથી લઈ અને સમગ્ર એવા વિસ્તારોની અંદર વાત કરવામાં આવે કે જ્યાં અત્યારે વાદળછાયું વાતાવરણ છે તો રાજકોટ લાગુ વિસ્તારો, ઓખા, જામનગરથી લઈ અને પોરબંદર, જૂનાગઢના વિસ્તારો, ઉના, ભાવનગરથી લઈ મહુવા તાલુકાના વિસ્તારો, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારો, તો આ દરેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. એ સાથે મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈએ તો મિત્રો અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરની અંદર પણ ગુજરાત રાજ્ય, મહારાષ્ટ્ર, મુંબઈના જે દરિયાકાંઠા છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ન પડતો હોય એવા અપડેટ આપવામાં આવ્યા છે. પરંતુ આઈએમડી દ્વારા અને વેધર એનાલિસિસ, વેધર ફોરકાસ્ટના દ્વારા જે અપડેટ આપવામાં આવી છે એ અપડેટના ભાગરૂપે જોઈશું તો વેધર એનાલિસિસ એવું કહી રહ્યું છે કે આ તમામે તમામ વિસ્તારોની અંદર જો વરસાદ પડ્યો હોય તો એ વરસાદના ઝાપટા સ્વરૂપે આગાહી કરવામાં આવી હશે, તે જ પ્રમાણેનો વરસાદ પડ્યો છે. પરંતુ આપણે એ આગાહી છે એ પ્રમાણેનો પણ અપડેટ મેળવશું. એ સાથે ગુજરાત રાજ્યના ચોમાસાની ઋતુની અંદર ક્લાઇમેટ ચેન્જ આવ્યો છે, ક્લાઇમેટ ચેન્જ, રેઇન forecast અને એ સાથે દક્ષિણી ગુજરાતથી લઈ અને અરબી સમુદ્રના જે પણ દરિયાકાંઠાના વિસ્તારો ગુજરાત રાજ્યના ખાસ કરીને મોટાભાગના વિસ્તારો છે એ વિસ્તારોના અસર કરતા જે અત્યારે તમારા સ્ક્રીન ઉપર ઘેરાવો દર્શાવવામાં આવી રહ્યો છે આ તમામે તમામ વાદળોનો ઘેરાવો છે.
એ પ્રમાણે અત્યારે છે એ વાવાઝોડાની ગતિના પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે અને વરસાદના પવનોના કારણે અરબી સમુદ્રમાંથી દક્ષિણી જે વિસ્તાર છે એ વિસ્તારને અડી અને બંગાળની ખાડી તરફ આ વાવાઝોડાના પવનોની દિશા છે એ ફંટકાઈ રહી છે. અને આ સ્ક્રીન ઉપર અત્યારે જે વેધર એનાલિસિસ દ્વારા અને મેટોડોલોજી અંતર્ગતના જે રિપોર્ટ આપવામાં આવ્યા છે એ રિપોર્ટના ભાગરૂપે વરસાદીય સિસ્ટમ સક્રિય થઈ છે. સિસ્ટમના અનુસંધાને આગાહી કરવામાં આવી છે. આગાહીકારોના અનુસંધાન અને મત પ્રમાણે જે આગાહી કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે જોઈએ તો અત્યારે વરસાદીય સિસ્ટમ છે એ ખાસ ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના સમગ્ર એવા ટાપુ દરિયાકાંઠાના વિસ્તારો છે તે વિસ્તારોની અંદર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. એ સાથે આ વાવાઝોડાની જે અસર હતી એ અસર તો અત્યારે પૂરી થઈ ગઈ છે, પરંતુ એ પછીના જે વાતાવરણીય સિસ્ટમની અંદર ફેરફાર થતા જોવા મળ્યા છે એમાં અત્યારે ફરી અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે. હવાનું દબાણ ઘટ્યું છે અને હવાના દબાણની સાથે સાથે ગુજરાત રાજ્યના અંદર વાતાવરણીય સિસ્ટમ છે એની અંદર પણ ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. આ સાથે વાતાવરણની અંદર અત્યારે જે રિપોર્ટ આપવામાં આવ્યા છે રિપોર્ટના અનુસંધાને પણ લગભગ 6થી 12 કલાક સુધીના જે એનાલિસિસ કરવામાં આવ્યા છે એનાલિસિસના આધારે અત્યારે 29 તારીખ આજુબાજુ ઓખા કચ્છ લાગુના વિસ્તારો છે એ વિસ્તારોના દરિયાકાંઠામાં પણ વરસાદ છે એ પહોંચી ગયો છે. અને આ વરસાદ તો અત્યારે સિસ્ટમ સ્વરૂપે પહોંચી રહ્યો છે, પરંતુ એ સિસ્ટમના ભાગરૂપે ઘેરાવો જે બન્યો છે એ ઘેરાવો પણ ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગથી સૌરાષ્ટ્રના મધ્ય ગુજરાતના તમામે તમામ વિસ્તારો સુધી આગળ વધતો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો આગામી 5 દિવસનું વાતાવરણીય સિસ્ટમને અપડેટ અને ઘેરાવો જોઈએ તો આગામી 5 દિવસ માટે વાતાવરણીય સિસ્ટમની અંદર દક્ષિણી ગુજરાતથી સૌરાષ્ટ્રના તમામે તમામ ગુજરાત રાજ્યના લગભગ તમામે તમામ ભાગો છે એને વાતાવરણીય સિસ્ટમના ઘેરાવા સાથે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ તરબોળી રહ્યું છે. અને આ વાતાવરણીય સિસ્ટમની અંદર ઘેરાવો પણ અત્યંત સખ્ત થઈ ગયો છે, જેની અંદર અનુસંધાને ગુજરાત રાજ્યનું ક્લાઇમેટ છે એ પણ ચેન્જ થતું જોવા મળી રહ્યું છે. વાતાવરણીય સિસ્ટમ અત્યારે ઘેરાવા સાથે આગળ વધી છે અને આ ઘેરાવા સાથે ગુજરાત રાજ્યનું ક્લાઇમેટ છે એ પણ ચેન્જ થતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને રેન ફોરકાસ્ટ દર્શાવવામાં આવતા જે આગાહીઓ છે એમાં રેન ફોરકાસ્ટની પણ આગાહી અત્યારે અપડેટ આગળ એવી છે કે ગુજરાતથી લઈ સમગ્ર ગુજરાતથી લઈ અને કચ્છ લાગુના વિસ્તારો, દક્ષિણી ગુજરાતના વિસ્તારો, મધ્ય પૂર્વના ભાગો, એ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોને અડીને મધ્યપ્રદેશના વિસ્તારોને, એ સાથે મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારો અને રાજસ્થાન, પાકિસ્તાનના કરાચીથી લઈ અને જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી વરસાદ અત્યારે ખાબકતો જોવા મળી રહ્યો છે. આગામી 24 કલાકની વાત કરીએ તો અત્યારે ગુજરાત રાજ્યના હિન્દ મહાસાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે ને આ લો પ્રેશર સિસ્ટમના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર 30 તારીખ સુધીમાં વાતાવરણની અંદર ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવો સમગ્ર વિસ્તારોની અંદર અસર પહોંચાડી રહ્યો છે. એ સાથે ગુજરાત રાજ્યનું ક્લાઇમેટ પણ ચેન્જ થતું જોવા મળી રહ્યું છે અને એ ચેન્જની અંદર અસર પણ એવી દર્શાવવામાં આવી છે કે વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે અને આ પલટવાર સાથે સમગ્ર વિસ્તારની અંદર, ટાપુઓની અંદર, દરિયાકાંઠાના જે પણ ભાગો છે એ ભાગોની અંદર વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. અને આગામી 1 મે સુધીમાં, 1 જૂન સુધીમાં સમગ્ર ગુજરાત રાજ્યના વિસ્તારો, સમગ્ર ભારતના વિસ્તારોમાં કેરળનું જે ચોમાસું છે, નૈઋત્યનું ચોમાસું છે એ પહોંચી જશે અને આ નૈઋત્યનું ચોમાસું છે મોટાભાગના વિસ્તારોની અંદર અસર પહોંચાડતું જશે અને ભારેથી અતિભારે પવનોની ગતિ જોવા મળી રહી છે અને એ પવનની ગતિ સાથે ગુજરાત રાજ્યના ક્લાઇમેટની અંદર પણ મોટી અસર થતી જોવા મળી રહી છે. આ ક્લાઇમેટ ચેન્જના કારણે ગુજરાત રાજ્યની વાતાવરણની સિસ્ટમ છે એ પણ બગડી છે અને વાતાવરણની સિસ્ટમ બગડતાની સાથે ચોમાસું છે વહેલા શરૂ થવાને લઈને એંધાણ દર્શાવવામાં આવ્યા છે. એ એંધાણના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર લગભગ 8 દિવસ વહેલા ચોમાસું બેસી જશે અને આ ચોમાસાના પવન છે, વરસાદ છે એ ખેડૂતોને નુકસાની પહોંચાડી શકે એ માટેની આગાહી પણ આપી દેવામાં આવી છે. તો જે પણ ખેડૂતોએ હજી વાવણી નથી કરી તો 7થી 8 દિવસ રોકાઈ જાય, કારણ કે 7થી 8 દિવસ પછી જો વાવણી કરવામાં આવે તો ખેડૂતોને સારામાં સારો પાક મળે અને જો આ વખતે વહેલી વાવણી થશે તો ખેડૂતોને નુકસાની થવાની પણ છે એ બીક લાગશે. તો અત્યારે જે અપડેટ સામે આવી રહ્યા છે, ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આગાહીઓ કરી દેવામાં આવી છે વાવણી લાયક ખેતીની અને ખેડૂતોને ન વાવણી કરવા માટે કહેવામાં આવી રહ્યું છે. તો આ મંતે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. તમારા દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. દરેક મિત્રોના વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો વિડીયો શેર કરી અને દરેક લોકો જે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલ નથી એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, ચેનલ સાથે કનેક્ટ રહેજો.